તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે ભાઈ વ્લોગ રહેશે આપણે ફની કાં નોર્મલ વ્લોગ્સ, કંઈ નહીં, તમે જોતા રહ્યો આગળ બીજું હું. તો ભાઈ હવે છે ને આપણે શાયરી હમણાં છે ને ઘણા સમય પછી નાખી નથી, તો આજ નથી નાખવી હજી. મને ખબર નથી. ફેરર કોઈ ફટાફટ હાલો. આજે ભાઈ આપણે બપોર પછી ચાલુ કર્યું. હા, બપોર પહેલાં ભાઈ ગામમાં ગયા હતા ને એટલે બ્લોગ ના ઉતાર્યો. આપણે કદમમાં પાછી મોટર ચાલુ કરી દીધી અને અહીંયા બગલો પાણી પીવા આવ્યો. અને આપણે થોડીક ફાર્મિંગ આ સાઈડ પપ્પાને જીરું પડી ગયું. કોક કોક છોટા, સોરી આગળ ફોન પડશે, કોક કોક છોટા રહી ગયા ને એ બધા લીલા હતા એટલે ત્યાં રાખી દીધા. હવે પાકી એટલે ઉપર. અને જો આની કમ બગલાની ઢેર, મતલબ કે ટોળી, ગ્રુપ મંડળ કહેવાય. ને ભાઈ આપણે હે ને કાલ પૂરી ધોઈ હતી ને એ જો આવી ભરાઈ ગઈ એટલે, કારણ કે અહીંયા હે ને ભાઈ ધૂળ બહુ વધારે ઉડે એટલે શું કહેવાય ભરાઈ ગઈ. જો આ કચરો દેખાય ભાઈ, ઓલી સાઈડે જીરું ઉપડી ગયું હોય ને આ સાઈડ પણ જીરું ઉપડી ગયું હોય. જો દેખાડું તમને, દેખાય આ હે ને ભાઈ. ઓહો, આથી ચડવું મુશ્કેલ લાગે છે. અને જે ચંપલ ઉતારીને જો તમને દેખાડું, વાંથી લઈ છેટ વાંથી ત્યાંથી લઈ એટલું. આ ભાઈ એક જ ભાઈ નથી, એ ભાઈ બધા ભાઈઓ છે, ત્રણ ભાઈઓ છે ને એનું છે. આ બધું ઉપડી ગયું. જો કેવું મસ્તીનું લાગે, આવે ને મસ્તીનો વ્યૂ તો બસ. તો ભાઈ આજે ને સ્પેશિયલ તમને કહું તો આજ 250 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો આજ ટાર્ગેટ કરી નાખી અટાણે. ટાર્ગેટ એટલે મતલબ કે ખાલી સબસ્ક્રાઈબર કહેવું કે એટલા કરાવો, હાલો 300 સબસ્ક્રાઈબર કરાવો. ટાર્ગેટ સબસ્ક્રાઈબરનો 300 સબસ્ક્રાઈબરનો છે. અને બીજું ભાઈ શું ખબર કે આપણે ટાર્ગેટ આજ શનિવાર છે, રવિને સોમ પરમદી કરી નાખશું ટાર્ગેટ. એટલે ધારવો બે દી એટલે પછી ટાર્ગેટ કરી નાખીએ બીજું હું.
તડકો હે ને એમાં જો ચકલી બેઠી, લીલી ચકલી. લીલી ચકલી ક્યાંથી આવવા માંડી? કોમેન્ટ કરી નાખો. તો ભાઈ, આપણે છે ને હોન્ડા ગામમાં લઈ ગયા હતા એકલા. ભરાઈ રહી છે, જો તમને દેખાડું. દેખાય? એમ નહીં દેખાય, જો. જો, એટલે છે ને આને સાફ કરી નાખે. ઉની ગમ લઈ જાય એટલે કેમેરામાં સરખો સીન આવે ને, એટલે એક ઉની ગમ લઈ જઈએ અને ટ્રાયપોડ લીધા હે, કેવા હાટું લીધા હે, ઉપયોગતા કરવાના. તો હાલો ભાઈ, ગાડી લાગી છે અહીંયા અને ટ્રાયપોડ સેટ થઈ ગયા અહીંયા. ગાડીને ગાભો મારવો જો હોય ત્યાં આપણો વીડિયો કરીએ. એટલે હાલો, ફટાફટ ગાભો મારી લે. ગાડી થઈ ગઈ છે ચકાચક. વ્હીલ પ્લેટમાં બહુ ધ્યાન ના દેજો. બાકી એમ જો બાબા જીરીક ચોખ્ખી કરી નાખી તો એ જીરી જીરી તારીએ ભાઈ. બાકી જોઈ લ્યો, ચાવી છે ને જે હલવાઈ ગઈ હતી અહીંયા, સાફ થાય એમ નતું, ચાવી ભાઈને કાઢી લીધી હતી અને ટ્રાયપોડ વાહે. હાલો, બધું હકેલી બકેલી ને હોન્ડાને મૂકી દઈ, પછી બ્લોગને કન્ટિન્યુ કરી. તો ભાઈ, મસ્ત મજાનો સૂરજ અહીં સુધી છે, દેખાય. તો એ આપણે બ્લોગ હવે અટાણે પૂરો કરી નાખીએ, કારણ કે અટાણે સુધી ભાઈ મસ્ત મજાનું આપણે થંબનેલ બનાવી નાખ્યું હોય ને બ્લોગનું એડિટિંગ બાકી છે. અને ભાઈ, આજે આપણે એક વાત કરી નાખી ફટાફટ કે ભાઈ, આપણે 250 સબસ્ક્રાઈબર પૂરા થયા એટલે માત્ર દિલથી આભાર. ને આપણે નેક્સ્ટ ટાર્ગેટ કરી નાખ્યો છે 300 સબસ્ક્રાઈબરનો, તો 300 સબસ્ક્રાઈબર કરાવો. અને સ્પેશિયલ સરપ્રાઈઝ બ્લોગ હમણાં આવી છે ટૂંક સમયમાં. અને બીજું હું, જો સૂરજ ડૂબી ગયો હોય, ડૂબી નથી ગયો હજી છે. અને બ્લોગ પૂરો કરી નાખી, વહેલો બ્લોગ મૂકી દઈ. બીજું હું, હાલો હવે મળીએ નવા બ્લોગ સાથે, તો હું આવજો. બીજું હું.